આ તો બૈરાઈને કંટાળી ગયો અને છોકરાઈને કંટાળી ગયો. આજ તો ખેતર જવા દે. તો ગમે આવે ને એટલે એના બાથું જ છે. આ તો બાથમ બા થાય છે.
અબે સાલે.
આજ તો ઘરે ને એવો કંટાળ્યો હું ને, એવો કંટાળ્યો હું ને, આજ તો છોકરા એને કંટાળો ને બૈરા એને કંટાળો. જાવ જા કણ.
ઓહો, આ કોને બધું આવું કર્યું હે? આ કોને ખોદ્યું બધું આરી? આ આડાની માં ફાડી નાખી. આ ચો હતો આ બધું કરનારો? કોને ખોદ્યું આ બધું?
એ આ શું કરે તું?
કોને કર્યું હે? આ શું કર્યું હે?
આ તને આ મેં ખોદ્યું નહીં ભયા, તું આ મારા મેં નાખી.
ના ના, આ મારા શેઢે ખોદ્યું શું લેવા તે?
ના, મેં નહીં ખોદ્યું, તું આ મારા મેં નાખ તો તારા.
આ મને પૂછ્યા વગર શું લેવા ત્યાં ખોદ્યું હે?
ના, એ મેં નહીં ખોદ્યું. આ નાખ આમ, નાખ આમ.
આ ખોદવાનું જ નહીં, મારા શેઢે તારે આવવાનું જ નહીં.
મારા મારે ડોકો ના બોજું હે મારા ડોકો ના આ ચેટલું નાખ.
મારા શેઢે નહીં આવવાનું તારે.
આ જો તું જો પેલા આ જો.
આ કેમ ખોદ્યું તે?
એ મારા બહુ બોલી ગયો હો તું.
અરે તારે શું વાત?
તારે
તું મારે શું હે તારે વળી, હે? મારો શેઢો ખોદી નાખ્યો તે.
અરે ભાઈ ભાઈ ભાઈ, મને છોડો તમે, છોડો મને, છોડો તમે.
મારા શેઢો ખોદી નાખ્યો એને. ઈ તે ખોદ્યું શું લેવા મારા શેઢે?
મારા નાચ્યું તું લેવા તે.
ખોદવાનું નહીં મારા.
હે?
આના જ મારવાનો જ છે.
મારવાનો તમને મારવાનો
મારવો જ છે તને. આજ મારવાનો જ છે તને. કરો તમે.
ભલા માણા ના બચાય.
ના, કરો જ મારો.
મારામાં નાખ્યું એટલે મારામાં તે મારામાં નાખ્યું.
તું શેઢે શું લેવા આવ્યો મારા? મારા શેઢે આખો તું મારા મારવો જ છે એને. મારો નાનો ભાઈ થઈને મારા મોટાના હામો થઈ જાય એટલે મારે મારવો જ છે એને.
અલ્લા ભલા માણા તમે,
મારે મારવાનો છે એને.
અલા ભલા માણા બચાય નહીં. દિવાળીનો તહેવાર હે ને, તારો નાનો ભાઈ હે, ભલે તારો નાનો ભાઈ હે, તમને સમજણ નહીં પડતી.
દિવાળી એને મારી બગાડી હે. દિવાળી એને બગાડી. નાનો ભાઈ થઈને મોટાના હામો થાય એટલે
પણ ઈ તો હવે ના સમજે, તું તો સમજે હે ને ભડા.
તો એને સમજવું જોઈએ ને કે મોટા ભાઈને હામો થાય એટલે
ઈ તો હું સમજાવું છું, પણ તું શાંતિ તો રાખ પેલા, તું શાંતિ રાખ, તું શાંતિ રાખ, એને હું સમજાવું છું.
એને સમજા દેજો ને કે બે જ મારવાના હે.
તમે નાના ભાઈ, આ દિવાળીનો તહેવાર હે ને તમે બાજો હોય, આ શેઢા ઓલે હે ને થોડું બજાતું હશે.
દિવાળી મારી બગાડીને બેઠો હે એવડો.
સમજીને આ સમજીને તમારે બે જણાને કરવું પડે. બે જણા બે ભાઈને સમજીને ખેતી કરો તો હે ને આ તમારે ઉપજે. બાકી તમે તો બે જણા નકરા બાજવામાં જ પડ્યા હો. કેટલી વખત તમને સમજે સમજે કરવા.
ના ના, મારા શેઠે શું લેવા ખોદ્યું એને?
એ તો હું સમજાવું છું એને, તું શાંતિ રાખ, તું શાંતિ રાખ, એને હું સમજાવું છું.
ભલા તમારે ના બજાય, દેવરાનો તહેવાર છે.
અલ્લા પણ આ બૈરા એને કંટાળી લાવે, પણ એ મારો મોટો ભાઈ એટલું ના સમજે.
પણ
ખોદી ખોદીને મારા નાખે હે.
તું નાનો ભાઈ છે, તારે થોડુંક સમજવું પડે.
પણ એ મોટો એટલો નહીં સમજતો, ખોદી ખોદીને બે ભાઈને ભાગ પાડી આલે મારા બાપાએ.
પણ ભાગ પાડી આપે, પણ બે ભાઈને હંપી લેવાય.
પણ એ હું તો એને કઈ કીધું આવ્યો, મને બાથા પડી ગયો.
કઈ વાંધો નહીં, તો બધું સમજાવી આપણે ભેગા થઈને સમજાવી, બરોબર?
પણ એ મોટો થયો તો ને સમજે એટલું.
હા, એટલે એ તો સમજાવી, આપણે બધા ભેગા થઈને સમજાવી.
મારી ઉપર હાથ ઉપાડ્યો હે.
એટલે ભાઈ હવે આટલી દાન જવા દો, આ દિવાળી આવી છે ને તમે બધો તહેવાર બગાડશો.
ભલા માણા બજાતું હશે દિવાળીના તહેવાર ઉપર.
પણ એને મોટો થઈને ના ખબર પડે, એના મોટો થઈને મારી પર હાથ પડે નાના ભાઈ ઉપર.
12 મહિનાનો તહેવાર હે. પણ તમારે બેને સમજવું પડે ભલા માણા, આ દિવાળીનો 12 મહિનાનો તહેવાર.
પણ હું બૈરાઈને કંટાળી, છોકરાને કંટાળી આવ્યો
તું
પણ અમે
અને મારા જેઠે બધું નાખે હે.
બૈરાહીન કંટાળ્યો હોત તો તારે મોટા ભાઈના સામે ના થવાય, નકર હોબળું ઉધી તોડ નાખીશ તારું.
એટલે આ મોટા ભાઈ તો બોલે, મોટા ભાઈ નું માથે ના લેવાનું હોય એમ કહું.
પણ એવું નતું, ખોદી ખોદીને મારા નાખે.
એટલે આ મોટા ભાઈ હોય એટલે મોટા ભાઈ નું જાતું કરાય એમ કહું, નાના ભાઈ ને.
તમારે થોડુંક સમજવું પડે, તમારો નાનો ભાઈ હે ને બૈરાને ઘરે
પણ જેટલું જાતું કરવું એનું મારે.
પણ બાપા કઈ બાજવાનું નહીં કઈ ગયા તો તું મારી
ખબર પડે ને બૈરા.
તો પણ મને મારે બાથે પડ્યો બાથે.
હારે બાધો આવે હે એમ. ના ના, બાથે નહીં પડે, શું
તું હારું
પણ તમે
ઘરે પડું તારા?
કર્યું, હારું કર્યું, આ બે ભાઈ આયા, પણ તું મારી હાલત બગાડી
બસ હવે રો શાંતિ રાખો. પણ
એટલે એ શાંતિ રાખો,
નાખો.
તમે તો કોઈનું
શાંતિ રાખો,
તો તને ખબર
માનતા જ નહીં
શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
નહીં પડતી કે મોટા ભાઈને સામે થવાય એમ?
તમે બે ભાઈ તો કોઈનું માનતા જ નહીં. અમે તો તમને કેટલી વખત સમજાવવા આયા, આ પાંચમી વખત સમજાવવા.
પણ મને માર્યો, મને માર્યો હે, માર્યો, હાથ
તને માર્યો
હા પણ
પડ્યો મારી ઉપર.
નહીં મેં, વાત
માર્યો તો તાર શું થઈ ગયું તને?
ગામમાં શું વાતું થાય
સાંભળ,
મોટો ભાઈ હતો તે માર્યો તને, શું થઈ ગયું લે એમાં?
તમારી? હા,
હું તને બે ઝાપટે મારીશ, ખાવી પડશે.
હે તારો મોટો ભાઈ હે
મોટો ભાઈ એ જાતું કરે
પણ મારો બાપો બેને કહ્યો કે બટા આ તારું ને આ મારું, બેનું નોખું કરીને ખાવ.
પણ તારે બે સાહ વધારે એક મોચમ આજે તો શું તારે જરૂર ગહી જાય એમ કહું.
પણ એમ કહું, આ તો ખુદ ખુદ આમ કરીને આમ નાખી દે.
ના ના, તો તારે ચાહીએ ખોદીને મારામાં ઠોકવાનું હતું અહીંયા.
પણ હવે આંભરો મારી વાત આંભરો, બે ભાઈને રાગ કરવાનો કે નહીં તમારે?
કરવાનો કે નહીં?
પેલા એમને પૂછો.
તમારે રાગ કરવાનો કે નહીં?
મારે રાગ કરવાનો, પણ હવે કહી દો કે શેઢે ખોદવાનું ના થવું જોઈએ.
નહીં થાય. તમે બે ભાઈ સમજીને કામ કરો ને,
હા તો કહી દો કે તું એના સીધા મારા સીધા બીજો પગ ના મેલે.
બરોબર.
ચતુરભાઈ, હવે તમારે શું કરવાનું કોને મને?
મારે સમાધાન કરવાનું થતું જ નહીં.
એટલે આ સમાધાન કરો, તમે બે ભાઈ હો, તમારા બેને કજિયા.
ભાઈ હોય તો એને સમજવું પડે ને, મારે સમાધાન કરવું જ નહીં. તમારે પૂછી પૂછો.
તો પણ મારા સીધે બધું નાખે, હવે પાછો કઈ સમાધાન નહીં કરું.
પણ મનસુખભાઈ તમે સમજો, તમે સમજો, આ તમારો મોટો ભાઈ છે એમ કહું.
એટલે તમારા
પણ ટીના ભાઈ એમ વાત નહીં કરતો, મને મારવા છૂટ્યો.
પણ એ તો મારવા,
મારે જ ને, તું મારા શેઢે ખોદી જાય એટલે હું તને મારું ને શું કરું?
પણ તમારા બે મેન ખોદ્યું કને?
ખોદ્યું ખોદ્યું એને મારો ઢોકાઈ આમ નાખે મારા.
એને ખોદ્યું હોય, મેં નહીં ખોદ્યું. ના ના, તો શું મારા ખેતરમાં નાખું હું?
તો તમારે હવે કરવાનું શું એમ કોને?
હું તો મારી માતાને જ બરાબર હું.
આ તો હું ગોખલા નહીં પૂછતો, તારી માતા એ મારી જ માતા હો.
આ કઈ વાંધો નહીં, તો તારું હશે ને તો મારી માતા લાવશે તો સારું.
પણ આ
એટલે તમે બે
હા, જા જા,
તમારા
બાદશાહ તો ગામમાં શું વાતું
તારા માતા મેલ.
બૈરા ઘરે આ બધું વાપરશે.
થાય?
આ દિવાળી છે, તમારા છોકરા દિવાળી કરશે.
પણ એ મોટો ભાઈ થઈને ના સમજે.
ના તો તારે સમજવું જોઈએ ને, હું સમજુ તો તારે સમજવું જોઈએ.
પણ ટીના ભાઈ એ વાત નહીં કરતો, આ તો ગમે ખુદ નાખ્યું તરત જ મારે ખોદાઈ નાખી દેશે.
આ તો તારે મારામાં નાખવાનું હોય તો હું ચાકર નાખું?
ના, હું તો મારી વાત ટીના ભાઈ મારી વાત સાંભળો, હું શાંતિથી બેઠો હતો અને આઈ ખોદાઈ નાખ્યું તોય મને માનવા નહીં દેતા એ રહી.
પણ તમે બે ભાઈ સમજીને કરો તો કામ આમ આખું નાખ્યો તો.
તો એ તો તારે સમજવું જોઈએ ને કે હું શેઢે જઈને નાખી આવું એમ.
મેં નજરે પાર્યું હોય, હું રોજ આવું, કોણ નાખે, કોણ નાખે કોણ? આ તો મેં નજરે પાર્યું હોય.
એને નાખ્યું તો એ મોટો ભાઈ નાખ્યું તો આપણે સાઈડમાં કરી
હા તો નજરે ભર્યું તો તારે ના નાખી દેવાય?
તો પણ મેં સાઈડમાં કર્યું, સાઈડમાં કર્યું, પણ મને બાથે થયો.
નાખવાનો, નાનો ભાઈ કહેવાય. એટલે
બાથે થયો એટલે તું હામો પડ્યો મોટા ભાઈને, એટલે હું બાથે થયો હોય.
હું એમને એમ નહીં બોલ્યો, તમે નાખ્યું પેલા મારા ખેતરમાં, પછી હું બાથે નહીં પડે, બાથે તમે પડ્યા હો.
હા તે ખોદવાનું તે કર્યું એટલે હું નાખું ને શું કરું?
તો હવે તમારે નહીં કરવાનું.
ટીના ભાઈ, પણ મેં ટીના ભાઈ હું માતાને ભરાઈ દીધું હે, કહું તું એ મારો ભાઈ ભલે થતો, પણ હું
તો માતાને ભરાવાનું તો.
હા તે ભરાય.
બરાબર.
ભરાય માતાને એટલે તારી માતા એ મારી જ છે.
હા, કઈ
ભરાવ ભરાવ.
અલા, હવે તમે બે લ્યા.
ના, ના, ભરાવો.
ના ના, ભલે.
હવે આ બે ભાઈને બાચવા દે, આપણે ઈ માતા જારે જી કરે ઈ સહી.
હવે આપણે તને જાવી તો બીજું શું કરે?
આપણે એ તો માનતા નહીં તો શું કરશું?
હા, એ તો વાત બધી સાચી જ છે ને.
બે ભાઈ બાજી બાજીને હમણાં એક આદાને કાં તો વાત છે ને.
બે માં બધું માતા બે આજુબાજુ કરે, બે માતા એકમાં જ જવાની છે ને.
આલદન જો અને આલદન આપણને બે બોલાવા આવે ને તો આપણે જવાનું નહીં.
ના જ જવાય ને.
બરાબર?
આપણું માનતા છે ને.
આપણું માનતા નહીં, ખાલી ખોટા જઈ શું કર્યું? આપણે ઓલા કઈ ઓલા ખેતરમાં પૂરા વાર્તા વાર્તા ધોળા ધોળા આયા છે.
જાઓ તો.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી.